कंगाल हो जाने के बाद जॉन।
એ બરાબર હતું. યમલેસ્ટ ઓલું કર્યું હતું ને, એના કારણે. હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે સેવ બનાવીએ છીએ જે બાળકોને ખૂબ જ ભાવતી હોય તે. એકદમ સહેલી રીત છે, એકદમ ઇઝી પદ્ધતિ છે. વિલોગ જોવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરે વિલોગ પૂરેપૂરો જોજો, લાઈવ પૂરેપૂરો જોજો. કંઈ પણ કમેન્ટ હોય તો જરૂર કહેજો. અને હા, આ રીતની ડબલ લાઈક ફરજિયાત કરી નાખવાની છે. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, સૌથી પહેલાં છે ને થોડુંક ઘી નાખીએ. આટલી નાખીએ ઘી, બસ ઘણું થઈ ગયું. આ સેવને છે ને આ ઘીની અંદર સાતળી નાખવાની છે. તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ હું ઘીમાં બનાવું છું. અને આંચ થોડીક ધીમી કરી નાખશું, નીચે નીચે ઓલી થઈ જશે. હવે આને આ રીતે ફેરવતું રહેવાનું. જો નીચે ઘી ગરમ થઈ ગયું છે અને ઘી બહુ ગરમ નથી થવા દેવાનું, નહીંતર જે તમારી સેવ છે ને એ બળી જશે. જો એટલે બની શકે તો બંધ કરી નાખવાનું. આ રીતે ધીમે ધીમે થોડું હલાવતું રહેવાનું. સેવ પાંચ મિનિટે થતી નથી બનતા, ઘડીકમાં બની જાય છે. આ રીતે સતત હલાવતા રહેવાનું, જેનાથી ઉપર અને નીચે જે આપણે ઘી છે તે લાગી જાય, એમાં ફ્રાય થઈ જાય, એડ થઈ જાય.
મેં અત્યારે છે ને એકદમ ધીમી આંચ રાખી છે, ફૂલ આંચ બિલકુલ રાખી નથી, એકદમ ધીમી આંચ રાખી છે. મેં કીધું તું. હવે છે ને આની અંદર દૂધ એડ કરવાનું છે. તો આ રીતે દૂધ એડ કરી નાખશું અને તેની અંદર આપણે ખાંડ એડ કરશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ ઇનફ છે. પછી આ રીતે થોડીક હલાવી નાખશું. એમ તો તમે ખાંડ અને જે દૂધ છે એને ગરમ કરીને પણ તમે કરી શકો છો, જેનાથી ખાંડ છે ને સરસ રીતે ઓગળી જાય. પણ હું આ રીતે જ બનાવું છું. ઘડીકમાં બહુ ઉતાવળ હોય કે જવાનું હોય અને તમારા બાળકો જો ડિમાન્ડ કરતા હોય તો તમે આ રીતે જલ્દી ફટાફટી બની જાય. અમુક છે ને સેવ તળેલી જ હોય, શેકેલી જ હોય છે, અમુકને આપણે શેકવી પડે છે. આ રીતે જો બધી સરસ રીતે ડીપ ફ્રાય ડીપ ફ્રાય ડૂબાઈ ગઈ છે પાણી દૂધમાં. થોડુંક દૂધ નાખી દઈશું, બસ આટલું થોડુંક પલળવા દઈશું. એની સ્મેલ એટલી સરસ આવે છે ને ફ્રેન્ડ્સ, તમારા બાળકો, નાના બાળકો હોય એને આ રીતની સેવ તમે બનાવી અને ખવડાવશો ને તો તમારા બાળકો છે એ બીજે ક્યાંય પણ કઈ વસ્તુ ખાવાની ડિમાન્ડ નહીં કરે. અઠવાડિયામાં એક બે વાર રહીને આ રીતની સેવ બનાવી અને ખવડાવવાની, એકદમ જલ્દી બની જાય. ઓચિંતાના કોઈ પણ મહેમાન આવ્યા હોય ને તો તમારે આ રીતે બનાવી ના, આને કાંઈ બહુ ફેરવવાની બહુ જરૂર નથી, પરંતુ મેં એની અંદર ખાંડ નાખી છે ને એના કારણે. તો જે લોકો પણ લાઈવ આવેલા છે તો પ્લીઝ એ લોકો આ રીતે ડબલ લાઈક કરી નાખે. ચેનલમાં પહેલી વાર આવ્યા છે તો સબસ્ક્રાઈબ કરી નાખે, આ રીતે લાઈક કરી નાખે. જો ચેનલમાં પહેલી જ વાર આવ્યો તો તમારે સબસ્ક્રાઈબ તો જરૂર કરવું પડશે, તો જ તમને મારા વિડીયોની નોટિફિકેશન મળી રહેશે. ઓલ ઉપર ક્લિક કરી નાખવાનું છે, નોટિફિકેશનના બેલ ઉપર ઓલ ઉપર ક્લિક કરી નાખવાનું છે. મારી ચેનલ ચેનલમાં તમને વ્લોગને રિલેટિવ, કુકિંગને રિલેટિવ, પછી પાર્લરના વિડીયો શોર્ટમાં જોવા મળશે. ઘરે બેઠા હું પાર્લર ચલાવું છું તો કેવા કેવા કસ્ટમરો રોજ મને મળે છે તેના વિશે હવે આપણે ચાલુ કરી નાખશું. અત્યાર સુધી શું હતું? બંધ હતું. શા કારણે? કારણ કે અંદર આપણે દૂધ નાખ્યું છે. બહુ ગરમ હોય અને તમે ઠંડુ દૂધ નાખશો તો એ શું થશે? ફાટી જશે. તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે દૂધ જ્યારે નાખો તો આ જે તવી છે કે એની ફ્લેમ છે ને એકદમ સ્લો કરી નાખવાની. હવે હું ચાલુ કરું છું.
આને બહુ હલાવવાનું નથી હોતું, અંદર ખાંડ નાખી છે ને એ ઓગળી જાય એટલા માટે થઈ અને આ રીતે આપણે ફેરવતા રહીશું. ત્યાં સુધી હું તમારી કમેન્ટ વાંચી લઉં. કમેન્ટમાં હેલો કેસે હો એ જ લખા એ જ લખ્યું છે. આપણે આને ચાલુ કરી નાખ્યું છે, ધીમે ધીમે થાય છે. પહેલાં હું ખાંડ ઓગળી ગઈ હોય થોડું ટેસ્ટ કરી જોઉં. બરાબર છે. સહેજ મોડું બનાવું કાં, બહુ ગળ્યું નથી કરવું. આને છે ને બહુ પછી ફૂલ ફ્લેમ નહીં કરી નાખવાની, ધીમા તાપે તમે જેટલું રાખશો એટલું ઓછા પાણીએ જલ્દી ચડી જશે. એટલે પાણી જો તમે નાખો ને તો પણ ઓછી માત્રામાં જ નાખવાનું અને દૂધ નાખો એ પણ ઓછી માત્રામાં જ નાખવાનું. કદાચ દૂધની ક્વોન્ટિટી વધુ થઈ જાય અને તમારા બાળકો માટે બનાવતા હોય તો કંઈ વાંધો નહીં. બાકી જો કષ્ટ ઘરે મહેમાન આવ્યા હોય અને મહેમાન માટે બનાવતા હોય તો પણ આ દૂધ નાખેલું બહુ ટેસ્ટફુલ લાગે છે, એકદમ સેવ કોરમા જેવું લાગે. દૂધ નાખી દીધા પછી અલગ જ ટેસ્ટ લાગે. પ્લીઝ લાઈક કરી નાખો, જે લોકો પણ લાઈવ આવ્યા હોય તે લાઈક કરી નાખે, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખે. આપણે આ ધીમે ધીમે થાય છે. હેલો, હાય, નાઇસ, કેસે હો? મારો અવાજ આવી રહ્યો છે? જલ્દી કહો. આ તો આમ આ ફોનમાં મેં અવાજ સ્લો કરી નાખ્યો છે, ધીમો કરી નાખ્યો છે. તમને મારો અવાજ સંભળાઈ રહ્યો છે?
સેવ બનાવવામાં હલા આ રીતે ફેરવવાની જરૂર નથી, પરંતુ આપણે ખાંડ આખી નાખી છે, મતલબ કે એને દૂધમાં છે ને આપણે ઓગળવા નથી દીધી, એટલે આ રીતે હલાવું છું. બાકી તમે સેવ બનાવો તો એમાં હલાવવાની જરૂર નથી. દૂધની અંદર ખાંડ છે ને એ ઓગાળી નાખવાની, તો તમારે અહીંયા આમાં છે ને ફેરવવાની જરૂર નહીં પડે. ધીમા તાપે તમે જેમ રહેવા દેશો ને એમ મીઠી થશે સેવ. તમને અહીંયાથી દેખાતું પણ હશે. બપોરનો ટાઈમ છે સાડા બાર ને દસ થઈ ગઈ છે. જમી લીધું બધાએ કે જમવાનું બાકી છે? પછી આને બંધ કરી નાખવાનું. આ ઓટોમેટિક આપણો ચૂલો નીચે ગરમ જ હોય છે, એને છે ને આ રીતે તમારે થોડું થોડા વારે ફેરવતા રહેવાનું, જેનાથી નીચેથી દાજી ન જાય. જો આ રીતે એની અંદરનું આ જે આપણે દૂધ નાખ્યું છે એ દૂધ છે ને ઓટોમેટિક છે ને જે આપણે સેવ છે તેની અંદર એડ થઈ જશે. એડ થઈ જશે ને એટલે ઓટોમેટિક ઘી છૂટું પડશે. જ્યારે ઘી છૂટું પડે ને ત્યારે તમારે સમજી લેવાનું કે તમે જે સેવ બનાવી છે એ પરફેક્ટ બનાવી છે. પણ મારે થોડું આ રીતનું લસપસતું જ રાખવાનું છે. આને થોડી વાર આપણે બંધ કરી નાખીએ. જો તમને દેખાડી દઉં. હવે આને આ રીતે બંધ કરી નાખીએ. એની મેળે છે ને બધું સરસ રીતે થઈ જશે. થોડુંક બે જ મિનિટ આપણે એને રેસ્ટ થવા દઈશું.
પપૈયો ખાવો? પપૈયો હું તો પપૈયો ખાઉં, થાય ત્યાં સુધી ઊભું કરવું પડશે. ચલો, અત્યારે ફ્રેન્ડ્સ ઉધરસ અને કફનું વાતાવરણ છે. મોસ્ટ ઓફ બીજા ત્રીજા ઘરે છે ને બધાને ઉધરસ બહુ થાય છે. પપૈયાની પપૈયાની અંદર જો બિયા ઓછા છે. પપૈયો મને ભાવતો તો નથી, પણ હવે શરીર માટે ખાવો પડે. હું શું કરું ખબર, હું કઈ રીતે ખાઉં છું? પપૈયાનું ઉપરની જે હશે ને એ કડવું લાગે, એટલે એને આ રીતે હું કાઢી નાખું. જો બંને સાઈડ આ રીતે કાઢી નાખું. જે ઉપરની ઉપરની જે થોડીક સ્લાઇડ હોય ને તે, અને છાલ પણ કાઢી નાખું. છાલ તો કાઢી જ નાખતા હોય આ રીતે. પપૈયો ને ઘડીકમાં પાકી બહુ જાય છે. હમ એકદમ ગળ્યો. હવે બધા ખાવો. બધી સાઈડથી થોડું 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 છે ને જે ઘી છે ને એ છૂટું પડે છે. એકદમ કડીવાળી આપણી સેવ બને છે, એકદમ ટેસ્ટફુલ. જો હજી આપણે આને થોડીક આ રીતે રહેવા દઈશું, ત્યાં સુધી આપણે પપૈયો ખાવી. હું આ રીતે પપ હું આ રીતે છે ને સેવ બનાવું છું. તમને આ સેવ બનાવવાની રીત કેવી લાગી પ્લીઝ જરૂર કહેજો. બાકી તમે કઈ રીતે સેવ બનાવો છો એ પણ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. અત્યારે તો ફરી પણ તમે જ્યારે આ લાઈવ વીડિયો જુઓ ત્યારે કહેજો. બાકી અત્યારે આપણે આ લાઈવ સેશન બંધ કરીએ છીએ. તો આજના વિલોગ માટે બાય બાય.